સુરેન્દ્રનગરના ચોટીલા હાઈવે પર વરસાદ જોવા મળ્યો છે. ચોટીલા આસપાસના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગરના ચોટીલા હાઈવે પર વરસાદ વરસ્યો છે, જેના દ્રશ્યો આપ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ સાથે જ વરસાદ વરસતા ગ્રામજનોમાં અને આસપાસના વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને આ ધમધોકાર ગરમીથી તેઓને રાહત મળી છે. તો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ હાલ નોંધાઈ રહ્યો છે. આ સાથે જ સુરેન્દ્રનગરના અને ચોટીલાના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ સમગ્ર દ્રશ્ય જોઈ શકો છો. લાંબા સમયથી સ્થાનિકો ત્યાંના ગરમીથી પીડાઈ રહ્યા હતા. જો કે સમગ્ર રાજ્યમાં હાલ હીટવેવ જોવા મળી હતી, ત્યારબાદ વરસાદ આવવાના કારણે હાલ આ હીટવેવ અને ગરમીથી રાહત મળી રહી છે અને સાથે જ ગરમીમાં રાહત મળશે અને ઠંડક પ્રસરી છે વાતાવરણમાં અને પંથકમાં. સાથે જ ખેડૂતોમાં ખુશી છવાય છે, કારણ કે ઘણા લાંબા સમય બાદ એક સારો વરસાદ આવવાની શક્યતા સેવાઈ રહી છે, આગાહી કરવામાં આવી રહી છે. તેથી ખુશી દેખાઈ રહી છે જગતના તાતના ચહેરા પર.